લોકશાહીમાં ખૂબ જ શરમજનક કૃત્યો કહેવામાં આવે, કેમ કે પત્રકારોને હવે પોતાના હક અને અધિકાર માટે તંત્રને આવેદનપત્ર આપવું પડે. આ નિંબર તંત્ર સ્થાનિક સમસ્યા આપવામાં તો નિષ્ફળ નીવડ્યું છે જનતાની. પત્રકારો ઉજાગર કરતા હોય છે તો પત્રકારો સાથે જ હાથાપાઈ કરવામાં આવે છે, ધક્કામુક્કી કરવામાં આવે છે. અને આ પરથી ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને સમજવાની જરૂરિયાત છે કે હજી લોકશાહી છે, બંધારણ અસ્તિત્વમાં છે. જે રીતે પત્રકારત્વનો અવાજ દબાવવામાં આવ્યો, થોડા દિવસ પહેલા ડીવાયએમસી મિરાજ પરેખની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન થયું, તેને લઈને પત્રકારો છે તે ડીવાયએમસીનો જવાબ લેવા માટે પહોંચ્યા. દરમિયાન પત્રકારો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું, બાઉન્સરો દ્વારા દાદાગીરી કરવામાં આવી અને બાઉન્સરોની આડમાં જાણે કે ગુંડાઓ છે તે ઓફિસમાં મૂકવામાં આવ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેને લઈને પત્રકાર આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારનું કૃત્ય કોઈ પણ પત્રકારો સાથે ના થાય તે માટે આજે સત્તાધીશોને, અધિકારીઓને ધ્યાન દોરવા માટે પત્રકાર એકતા પરિષદ અમદાવાદ છે તેના પ્રમુખ સહિત તેમના જે તમામ સભ્યો છે તે અહીંયા ઉપસ્થિત થયા છે. આપણી સાથે અમદાવાદ પત્રકાર એકતા પરિષદના પ્રમુખ હસમુખભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. હસમુખભાઈ, લોકશાહીનો ચોથો સ્તંભ વાત થાય છે, બંધારણને મજબૂત કરવાની વાત સત્તા પક્ષ અવારનવાર કરે છે ને આ જ બંધારણનો એક ભાગ કહેવાય પત્રકાર, જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડતો હોય છે અને પત્રકારો સાથે દાદાગીરી કરવામાં આવી ને ગુંડા જેવો વ્યવહાર બાઉન્સરોએ કર્યો, કઈ રીતે જુઓ છો આખી ઘટના?
ખરેખર આખી ઘટના એ નિંદનીય ઘટના છે. સરકારી અધિકારીઓ દ્વારા જે વારંવાર આ પ્રકારના ઘટનાઓ બનતી હોય છે તો એ લોકોએ નોંધ લેવી જોઈએ. સરકાર અને પ્રજા વચ્ચેનો સેતુ એટલે પત્રકાર છે. પત્રકાર સાથે આ પ્રકારનું વર્તન એ ખરેખર ખરેખર ગંભીર નોંધ લેવાની જરૂર છે અને સરકારે આના અંગે પગલાં લઈ અને જે અધિકારી અને બાઉન્સરો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ.
અચ્છા, તમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છો, શું આવેદનપત્રમાં તમારા મુદ્દાઓ મહત્વના છે અને શું રજૂઆત કરવાના છો?
અમારી રજૂઆત એ છે કે જે વારંવાર આ પ્રમાણે પત્રકારો ઉપર હુમલા થઈ રહ્યા છે અને પત્રકારો સાથે અભદ્ર વર્તન થઈ રહ્યું છે અને રાજકીય નેતાઓ અને અધિકારીઓ દ્વારા જે વારંવાર અભદ્ર શબ્દનો ઉપયોગ થાય છે તો એ દૂર કરવામાં આવે અને જે પણ આની સાથે લાગતા વળગતા અધિકારીઓ અને જે પણ બાઉન્સરો છે એની પર કાર્યવાહી કરવામાં આવે એ નોંધ.
હસમુખભાઈ, આ ઘટનાને કઈ રીતે જુઓ છો કે આજે પત્રકારોને આવેદનપત્ર આપવા પડે પોતાના હક માટે, પોતાના જે સંરક્ષણની બાબત હોય ને સમાજનો એક એવો વ્યક્તિ છે પત્રકાર જે લોકો સુધી વાત પહોંચાડતો હોય, નેતા હોય કે તમામ પ્રજા હોય તેની સાથે સંકલનમાં હોય ને તેને તેના હિત સંરક્ષણ માટે, હિત માટે આજે કોર્પોરેશનમાં આવેદનપત્ર પાઠવવું પડે?
સરકાર નિર્ભર બની ગઈ છે અને ખરેખર પત્રકારોએ જ્યારે આ પ્રમાણે આવેદનપત્ર આપવું પડે અને પત્રકારોની જ જો નોંધ લેવાના નહીં આવે તો આમ જનતાની શું પરિસ્થિતિ હશે આપ વિચારી શકો છો.
શું કયા પ્રકારની કાર્યવાહીની માંગ છે?
અમારી માંગ છે કે જે પણ અધિકારી છે અને જે પણ બાઉન્સરો છે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
શું કહેશો આપ, આ ઘટના બની છે, આપ પોતે અમદાવાદ પત્રકાર પરિષદના પ્રમુખ છો, કઈ રીતે પત્રકારો સાથેના વર્તનને જોઈ રહ્યા છો અને કઈ પ્રકારની માંગ છે કે હવે તંત્ર જાગે, સત્તાધીશો જાગે, અધિકારીઓ જાગે?
પત્રકાર એકતા પરિષદ એવી માંગ કરી રહી છે કે અત્યારે જે આ અધિકારી છે એ અધિકારી ઉપર કડકમાં કડક સજા કરવી જોઈએ અને જે આ બાઉન્સરો જે છે, જે બાઉન્સરો પોતાની કામગીરી યોગ્ય નથી કરી રહ્યા તે બાબતે કમિશનર સાહેબ યોગ્ય પગલાં ભરે તેવી અમારી પત્રકાર એકતા પરિષદની માંગ છે.
અચ્છા, બાઉન્સરોને રાખવા પડે કોર્પોરેશનમાં, તો આમાં આવી તો શું સ્થિતિનું નિર્માણ થયું છે? કેમ કે જાહેર સંચાલનની જગ્યા છે, તમામ લોકો સમસ્યા લઈને આવતા હોય તો બાઉન્સરો ખડકી દેવામાં આવ્યા છે, થોડી કોઈ ખાનગી જગ્યા છે આ?
જો મારા મતે હું વાત કરું તો મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ અત્યારે ખાડે ગયેલું કામ છે તેમનું, અને એવા બાઉન્સર શાના માટે રાખવા પડે કે તમારે તમારા કામની તમને એ હોવી જોઈએ કે તમે કામ સારું કર્યું છે તો તમને કોઈ કહેવાનું નથી કશું, પણ તમારે બાઉન્સર એના માટે રાખવા પડે છે કે ક્યાંય પણ તમારા ઉપર હુમલો થઈ શકે, કેમ કે કામમાં એકદમ અત્યારે હું કહું તો ખાડે ગયેલું કામ છે તમારું.
ચોક્કસથી આ જે પત્રકાર પરિષદના પ્રમુખ અને જે સભ્ય હતા તેમનો પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમની માંગ છે કે જે તે જવાબદાર અધિકારી છે તેમની સામે પગલાં લેવા જોઈએ અને જે બાઉન્સરો છે, જે એક તરફી જોઈએ તો ગુંડાઓ છે, જે કોર્પોરેશનની કચેરીઓ બહાર ખડકી દેવામાં આવ્યા છે.
એ પછી અમે આનંદ માર્ગ જે બજાર ચાલે છે નગરમાં શાકવાળી જે દબડા ઉપાડતા એને સાહેબ વાંધો નથી અમને. અમે ત્યાં રજૂઆત કરી કે વિરાટ પરીખ સાહેબ જોડે તો એટલું ખરાબ વર્તન કરવામાં આવ્યું, કેમેરા સાથે જુદો જુદો. અરે યાર, તમે દરેક અધિકારી બાઇક આપતા જ હોય છે, પ્રસંગ પત્યા પછી બાઇક આપતા જ હોય છે અધિકારી. સાહેબ, એટલું ખરાબ વર્તન કરવામાં આવ્યું, આપ કેમેરાની આપ જોઈ શકો છો.
કોણ?
ત્યાં બાઉન્સર દ્વારા
કયા માર્કેટ?
મિલાન પરીખ.
પ્રહલાદનગર સાહેબ માર્કેટ આવેલું છે. એ માર્કેટમાં જે ઘટના બની ને એ ઘટના સંદર્ભે ત્યાં ઉત્તર પશ્ચિમ ઝોનમાં પત્રકારો ત્યાં બાઇક લેવા માટે ગયા. તો બાઇક લેવા માટે ગયા એટલે બાઉન્સરો જે બહાર હતા એવું અભદ્ર વર્તન કર્યું.
એમાં કઈ 50,000 દંડ કર્યું છે.
એનો વાંધો નહીં સાહેબ.
દંડની કોઈ વાત નથી સાહેબ.
અમારી જે સાહેબ અમ પરીખ સાહેબ બાઇક આપો, આ શું હકીકત હતી, શું પ્રકાર કે બાઉન્સરે શાકભાજી મારામારી કરી હતી. તો અમે સાહેબ શું હકીકત હતી એ જાણવા ગયા હતા. અમે દંડ કરો.
નહીં, આમાં શું છે, તમે લોકો તો ખરેખર અને આપણું જે બાબતો હોય છે ને એ તો તમને જાણ કરીએ તો તમે અમારા પક્ષમાં હો છો અને તમે જે તંત્રનું જે યોગ્ય જે કંઈ પગલાઓ આપણે લઈ રહ્યા છે એ તો તમે લોકોને બતાવો.
કે અમે વિરોધ નથી, દંડ ભલે કર્યો પણ અમે સાહેબ કમ્પ્લેન કરી કે શું હકીકત જાણવા ગયા તો એટલું કે બાઉન્સર કે અપશબ્દ બી બોલ્યા છે. જે આપે
અને સાહેબ, હવે એક રિક્વેસ્ટમાં એક વસ્તુ તમને મારે પૂછવી છે, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર હોવાના નાતે અને અમે આમ પત્રકાર બી છે.